Laksh News, એક નજર, એક લક્ષ્ય.
5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી અંતર્ગત જાયન્ટસ ગ્રુપ ઓફ સુરત મેઈન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. પ્રમુખશ્રીના ધર્મપત્નીની તૃતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અપાઈ શ્રદ્ધાંજલિ. વિશ્વ સમગ્ર આપણી જમીન છે, એનું ધ્યાન રહે તો જ ભવિષ્ય ઉજ્જવલ રહેવાનું છે, એવી થીમ સાથે ઉજવાતા વિશ્વ પર્યાવરણ દિવસના લલાટે આ વર્ષ 51મું તિલક થવા જઈ રહ્યું છે. ત્યારે જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનના વિશ્વ અધ્યક્ષિકા શ્રી સાઈના એન સિંહના માર્ગદર્શન હેઠળ તથા ફેડરેશન 3Aના પ્રમુખ શ્રી રાજુભાઈ શાહના સૂચન અનુસાર જાયન્ટ્સ ગ્રુપ ઓફ સુરત મેન દ્વારા સમગ્ર વિશ્વના લોકો, સરકારો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓને હરિયાળા વિશ્વ અને પર્યાવરણની સુરક્ષા માટે પર્યાવરણને અનુકૂળ પ્રથાઓને પ્રાધાન્ય આપવા તથા પ્રોત્સાહિત કરવાના હિતાર્થે વૃક્ષારોપણનો કાર્યક્રમ પ્રમુખ શ્રી રાકેશપુરી ગોસ્વામીના નિવાસસ્થાન મંગલમય રો હાઉસ, વિભાગ 2, ગોરાટ હનુમાન ચોક, તાડવાડી, રાંદેર, સુરત મુકામે યોજાયો હતો. પ્રમુખના આવકાર અને આતિથ્ય બાદ જુદા જુદા ચાર છોડનું રોપણ કરાયું હતું. આ પ્રસંગે શ્રી રાકેશપુરીના સાનિધ્યે ગ્રુપના પૂર્વ પ્રમુખો સર્વશ્રી કાંતિલાલ વાંકાવાળા, કમલેશ પારેખ, તેજસ સોલંકી, દિલીપ શાહ અને સભ્યશ્રી વિરાજપુરી ગોસ્વામી હાજર રહી કાર્યક્રમને સફળતા બક્ષવા માટે વૃક્ષારોપણ પછી પ્રમુખશ્રીના ધર્મપત્ની દિવંગત વનિતાબેનની વાર્ષિક તૃતીય પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પી હતી. કુકિયા મોદી અને શ્રીમતી મંજુલાબેન કંચનપુરી તથા બીજા સભ્યોની ઉપસ્થિતિમાં શ્રી સહજાનંદ મોદીએ સૌનો આભાર માન્યો હતો. રિપોર્ટર કમલેશ પારેખ.